આઈના સુધી આવી તો ઢગલો કરીને બહાર નીકળે. હું તો કહું છું પણ હાલ ખોલાઈ લે, હાલ નથી બધું લઈ લેવાય. ઊંચું કઈ કઈ બહાર ના આવી દીધું હોય તો વાંધો નહીં. તો ઉપરના પૂરા તમતા લઈ લો, ઉપરના પહેલા ખેંચી લે. આ બાજુ નાહવાની પાછી જાય એ બાજુ ખખડે ને એટલે અંગાત નંગાત આવતો ના રહે. હવે તો તમે આ તો ધ્યાન રાખીને અથવા નીકળી જાય, આપણને ખબર ના પડે.
કોમ નહીં હવે આવ્યું.
હા, આ બાજુ ધ્યાન રાખવાનું છે, આ બાજુ વધારે ધ્યાન રાખવાનું, કારણ કે અહીંથી આવે ખેંચી જાય, અહીંથી આવતો રહે તો ખબર ના પડે. ઉપરના પૂરા ખેંચો તમ તાર, એટલે તમને જગ્યા થાય. હા, અરે હું તો કોઈ એક ખેંચી લે બે જણા નાખી દે ઊંચું કઈ કઈ બહાર.
ના ના, શાંતિ રાખો ને તમે વળી બધું.
હા રે, હા રે, હાલ કાઢ્યા કાઢ્યા તો
એ આયો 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 આયો, પકડો. એ ભાઈ,
આવો આવો દાદા, રવા દો દાદા.
દાદા,
એટલે તમે રવા દો.
દાદા,
તમે એના વચ્ચે હતો તાને હું એને પકડું ને તમે હોટી મારવાનું ચાલુ કરી.
તાના પૂરમ જતો જો.
અરે એમ નહીં
હા, એ જાય પછી આપણું ફેંદું તો પડે જ.
શું થયું? આવ્યો હાથમાં તો?
હા, પૂંછડું પકડી પાડ્યું.
હા, જાળી પાડે છે.
હા, નકર તો મરી ગયો.
પેલા તો ખેંચતો મથી.
તાકાત કરજો. હાફ છે યાર.
અરે એ ભાઈ, મરી ગયો.
જો ને ભાગે.
હું કહું તો ખરી કાકા, રહેવા દો.
તમારી વાત બરોબર. હા, ડોમરારો ને,
તમે એમ કરે વધારે ગાયો થાય.
હા,
ના કરે તો તોય કરે.
ડોમરારો ને,
ગાયો જોડે.
હા, વાંધો નહીં.
ડોમરારો ડોમરારો.
તમે આગળ જાઓ તો થોડો અંદર ના જવા દેતો, પકડી લે.
હા, એ પકડી પાડે તાપથી.
એમ
એ તો એમની રીતે પકડવાની પ્રેક્ટિસ. ના ના, ઝેર કાઢે પાછી.
હા, ડોમરારો હાફ છે ને.
એ ખાવાનું બહાર કાઢે એટલે
આ ઉંદેરો બુંદેરો કઈ ખાધો હશે લાગે છે.
આમ કરીને મેં તો પાછો વાળો ત્યારે તમારી પૂંછડી ગાલવામાં આવી.
હમ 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 હમ.
તમે હટી જાવ ને તો ડાયરેક્ટ ઉપર જ ના ચડાવ દેતા.
હા,
અમે
હા, ઉપર ના તો ખાટલા ઉપર.
એવું
થોડો ઉપર ના ચડાવે, જઈને ખાલી ડાયરેક્ટ પકડી લેતા વચ્ચે.
ડોમરારો નહીં
આડાય નહીં વચમાં તમારે.
હવે તો થેલી હોય તો બી ચાલે.
થેલી આવે છે, થેલી આવે.
હવે કહેતો કહેતો કે ઠેલી લઈ લો.
આ તો અમરાડું એમાં કઈ ટેન્શન ના.
ડોમરા ડોમરા. આ તો યાર દેખાય કેવું અત્યારે.
જોવો તો ખરા છે એવડો મોટો પણ.
હમણાં રોજ હોય લે મોટો ના હોય.
એટલે જે હોય
અરે કઈરા નહીં
કૈરન.
કહી તો એમનું કોમ જ આવે તો ભાઈ હું
તો તમે તો બીક નહીં લાગતી યાર. એમનું કોમ છે યાર ઉદારવા.
આપણે 12 વાગે નતા ભાગતા હાલ.
જોઈએ.
મજા આવે.
આવી રહ્યા.
એટલે છૂટી ના જાય જોજે ભાઈ.
કોનું ના હોય તો ધ્યાન રાખજો.
વચ્ચે પકડ, વચ્ચે.
મેન વસ્તુ એ કે છૂટી ના જાય હો, લપસી બપસી જાય ને તો મર્યા.
ના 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 છૂટા.
હા.
કોનું ના હોય એટલે જોતા.
વચ્ચે પકડ, વચ્ચે.
એના પણ ધોકો તો વાગેલો જ થતો એને હાથ પકડ.
એટલે મારે વાગી ગયો તે મેં આમ હિસકા આમ ખેંચ્યો ને તો.
આ ખાવાનું બહાર કાઢે.
વચ્ચે પકડ ને સાપ નીકળી જાય.
આ ઉંદેરા બુંદેરા ખાધા તો હશે યાર.
ઉપર આ બાઈટ નહીં કરે, બાઈટ નહીં કરે, બાઈટ નહીં
આ પૂરમ તો મળે જ.
એટલે કેટલા બધા ઉંદેરા આવી તો મેં તો ઢગલો ઉંદેરા છે.
એના મોઢા ઉપર બાઈટ નહીં કરે,
હવે આકાશ તમે આજે છે ને હવે ભીજ ગયો તો ફેંકી દો.
બાઈટ નહીં. લાવ ખાલી રસ્તી આલો બાંધવામાં.
દોરી હાલ નાખા સાહેબ, સાહિલ. દોરી હાલજે.
યાર, તમારી પ્રેક્ટિસ સારી યાર.
હા, દોરી હાલ.
આ તો ગોમરાનું પેલું કોબરા બોબરા તમે.